દમદાર ખબરમાં ગાંધીનગરથી સમાચાર મળ્યા છે કે ભારત સંચાર નિગમ લિમિટેડ એટલે કે બીએસએનએલ, એમણે સિલ્વર જ્યુબિલી વર્ષમાં દેશભરના ગ્રાહકો માટે સ્વદેશી 4G સેવા શરૂ કરી છે. આ સેવા સીડીઓટીના સ્વદેશી કોર ટેકનોલોજી અને ટીસીએસ તેજસ દ્વારા સંકલિત નેટવર્કથી સજ્જ છે, જે ભારત સરકારના આત્મનિર્ભર ભારત વિઝન સાથે સંપૂર્ણ રીતે સંકળાયેલ છે. 27 સપ્ટેમ્બરે ઓડિશાના ઝરસંગોડા ખાતે માનનીય પ્રધાનમંત્રી દ્વારા આ વિશાળ પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં 90,000થી પણ વધુ 4G sites સામેલ છે. આથી દેશભરના દૂરસ્થ ટાપુ અને ગ્રામ્ય વિસ્તારોમાં ઝડપી, વિશ્વસનીય અને સસ્તું ઇન્ટરનેટ કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. 2025માં બીએસએનએલે સતત નફો કમાવ્યો છે અને 1 કરોડથી વધુ 4G સબસ્ક્રાઇબર્સોને વધારો નોંધાવ્યો છે. જે સબસ્ક્રાઇબર્સ છે એનો વધારો નોંધાવ્યો છે. ત્યારે બીએસએનએલના સીએમડીએ રોબર્ટ રવિએ, સીએમડી જે છે એ રોબર્ટ રવિએ જણાવ્યું છે કે આ પહેલ હિમાચલથી ટાપુઓ સુધી દેશને જોડવાનો અમારો પ્રયાસ છે અને 5G માટે સ્પષ્ટ માર્ગ પ્રદાન કરે છે. આ પ્રોજેક્ટ ભારતના ટેલિકોમ ક્ષેત્રમાં એક નવો ઇતિહાસ રચશે.